રિંગ રોડના કડીવાલા સ્કૂલ પાસે ભરચક વિસ્તારમાંથી રાત્રે 9:30 વાગ્યાના અરસામાં બે બાઇક પર આવેલા સ્નેચરો યુવકની બોચી પકડી પહેરેલી 2 તોલાની ચેન તોડી ભાગી છૂટ્યા હતા. શરૂઆતમાં સોનાની ચેન તૂટી ન હતી, બાદમાં ચેન તોડી ભાગતા બદમાશને પકડવામાં યુવક 50થી 60 મીટર સુધી પણ ઘસડાયો હતો, જેથી તેના પગોમાં ઈજા થવા પામી છે. જોકે આવા જ રીતે ચેન સ્નેચરો ભાગી છૂટવામાં સફળ રહેવા પામ્યા છે. હાલ ખટોદરા પોલીસે ચેન સ્નેચિંગની ફરિયાદ નોંધી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. સંગ્રામપુરા ઈચ્છા મહેતાની શેરીમાં રહેતા હીરામાં નોકરી કરનારા 36 વર્ષીય પ્રજ્ઞેશ ગૌતમ દાડવાલા તારીખ 7મીએ રાતે 9:30 વાગ્યાના અરસામાં મિત્ર સાથે ચાલવા નીકળ્યા હતા. દરમિયાન રિંગરોડ કડીવાલા સ્કૂલની પાસે બાઇક પર આવેલા બે બદમાશોએ તેની બોચી પકડી ગળામાં પહેરેલી 2 તોલાની સોનાની ચેન, જેની કિંમત 70,000 રૂપિયાથી વધુ થાય છે, તે શરૂઆતમાં ચેન તૂટી ન હતી. બંને ચેન સ્નેચરે ચેન તોડી બાઇક પર ભાગતા હતા. એટલામાં યુવકે પાછળ બેઠેલા બદમાશને પકડવામાં 50થી 60 મીટર સુધી રોડ પર ઘસડાયો હતો, છતાં બંને હાથમાં આવ્યા ન હતા. આરોપીઓ ઉધના દરવાજા તરફ ભાગી છૂટ્યા હતા. બંને યુવકની રેકી કરી બાદમાં ચેન તોડી હતી. ચેન ઝડપની ઘટના મામલે ખટોદરા પોલીસે ચેન સ્નેચિંગનો ગુનો નોંધી સીસીટીવી કેમેરા આધારે તપાસ શરૂ કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.